અને આપણે મિત્રો ઉપરથી આપણે જોઈએ તો આવી રીતે મંદિરનું લોકેશન દેખાય છે. અને અત્યારે હજારોની સંખ્યામાં એમ કહેવાય કે અત્યારે લોકો દર્શન કરવા લાધારામ બાપુ, સદારામ બાપુ તથા રામાપીર અને હનુમાન દાદાના દર્શન કરવા લોકો આવી રહ્યા છે. અને આજે એમ કહેવાય કે શ્રાવણ સુદ અગિયારસના દિવસે મિત્રો અહીંયા દર વર્ષે ભવ્ય મેળાનું આયોજન થાય છે. પહેલાં તો સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ VIKRAMthakorVLOGમાં. અને આજે આપણે આવી પહોંચ્યા છીએ લુણસેલા ગામે, જ્યાં લાધારામ
પવિત્ર ધામ આવેલું છે.
અને તમે જોઈ શકો છો કે અત્યારે પબ્લિક ઘણી બધી આવી ગઈ છે અને મેળાનું સરસ કામકાજ પણ છે અને ઘણા વર્ષોથી અહીંયા મેળો ઉજવાય છે. તો આપણે અત્યારે આવી પહોંચ્યા લુણસેલા ગામે. તમે જોઈ શકો છો પબ્લિક કેટલી બધી આવેલી છે. અહીંથી તમે જોઈ શકો છો કે આપણે સીધા મંદિર તરફ જઈશું. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ટ્રેક્ટરોનો પણ એક
કેપ્ટન કંપનીવાળા એડ કરી રહ્યા છે.
અને અત્યારે હજારોની સંખ્યામાં પબ્લિક આવી છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર પૂરેપૂરો મેળાનું એમ કહેવાય કે પૂરેપૂરો મેળાનું આયોજન છે અને પ્રસાદી પણ છે, તમે જોઈ શકો છો. સિક્યોરિટી માટે પોલીસની ગાડી પણ આવી ગઈ છે. અને આ બાજુ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અને જે લાધારામ બાપુનું પવિત્ર ધામ છે એ જે મેન ગેટ તમે જોઈ શકો છો, આ ગેટ છે. અહીંયાથી શ્રી લાધારામ બાપુનું પવિત્ર ધામ, એ રામાપીરનું ધામ અને સદારામ બાપુનું ધામ પણ ત્યાં આવેલું છે. અને બીજું રામાપીરનું ધામ ત્યાં પણ આવેલું છે. તો આવો આપણે લાધારામ બાપુ, સદારામ બાપુ અને શ્રી રામાપીર અને હનુમાન દાદાના દર્શન કરીએ. વિડીયો સુધી બન્યા રહેજો. આજે ગેટ છે, તમે જોઈ શકો છો. ગેટથી આપણે અંદર એન્ટ્રી કરીશું. આ બાજુ ભજનનો પણ પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તમે જોઈ શકો છો. અને મિત્રો તમારે જો દાન આપવું હોય તો અહીંયા તમે સ્લીપ લઈ શકો છો. તમારે જેટલું દાન આપવું હોય એટલું આપી શકો છો. અહીંયા દાન પણ આપવા માટેની સુવિધા પણ છે. અને આ સામે દેખાય તે બે હોલ છે, અહીંથી આપણે સીધા જઈશું. અને અત્યારે હજારોની સંખ્યામાં પબ્લિક મિત્રો અહીંયા દર્શન કરવા માટે આવી છે અને મેળાની મોજ માણવા માટે. અહીંયા ભજનનો પ્રોગ્રામ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. અને અહીંયાથી સીધા આપણે મંદિર તરફ જઈશું.
જે આ મંદિર છે એ રામાપીરનું મંદિર છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આ રામાપીરનું મંદિર છે. તો આપણે રામાપીરના દર્શન કરીએ અને વિડીયોને આગળ વધારીએ. તો જય રામાપીર, જય રામાપીર મહારાજ. અહીંયાથી આપણે રામાપીરના દર્શન કર્યા. હવે આપણે આગળ જઈશું. અહીંયાથી આ લાધારામ બાપુનું મંદિર છે. અહીંયા લાધારામ બાપુનું મંદિર આવેલું છે. તમને લાધારામ બાપુના પણ દર્શન કરાવીએ. જય લાધારામ બાપુ મહારાજ. હા, અહીંયા લાધારામ બાપુનું મંદિર છે. આ તમે લાધારામ બાપુના પગલાના પણ દર્શન તમે કરી શકો છો અહીંયાથી. હવે આપણે આગળ જઈશું હનુમાનના મંદિરે. આ બાજુ હનુમાન દાદાનું મંદિર પણ આવેલું છે.
આ ઠાકોર ફૂલામાં બાપુ ભીખાણી ફૂલામાં.
જે આ મંદિર દેખાય એ સદારામ બાપુનું મંદિર છે અને સામે દેખાય એ હનુમાન દાદાનું મંદિર છે. તો પહેલા આપણે સદારામ બાપુના દર્શન કરીશું. આ જે મંદિરનું તમે લોકેશન પૂર્વ જોયું, આ સદારામ બાપુનું મંદિર આવેલું છે. અહીંથી આપણે સીધા સદારામ બાપુનું દર્શન કરીશું. જય સદારામ બાપુ મહારાજ. હા હા, તો આપણે સદારામ બાપુના તમે દર્શન કરી શકો છો.
ત્યારે ખરેખર
આ સદારામ બાપુનું મંદિર છે.
બાપાના ગીત
અહીંથી હવે આપણે આગળ વધીશું. જે હનુમાન દાદાનું મંદિર આવેલું છે, સામે દેખાય એ હનુમાન દાદાનું મંદિર આવેલું છે. તો આપણે હનુમાન દાદાના પણ દર્શન કરીએ. જે હનુમાન દાદાનું મંદિર છે, જે હનુમાન દાદાનું મંદિર આવેલું છે, તો હનુમાન દાદાના તમે દર્શન કરી શકો છો. આ હનુમાન દાદાનું મંદિર છે. જય હનુમાન દાદા મહારાજ, જય બજરંગબલી, જય બજરંગબલી. તો મિત્રો, આ હતા આપણે જે મંદિર જે લુણસેલામાં આવેલા છે, શ્રી લાધારામ બાપુ, શ્રી સદારામ બાપુ અને રામાપીર અને તથા હનુમાન દાદાના મંદિરના આપણે દર્શન કરી લીધા. હવે આપણે જઈશું મિત્રો મેળાની અંદર, જે જ્યાં સામે મેળો છે ત્યાં જઈશું. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં લખજો કે તમે આ મેળાની અંદર આવ્યા હતા કે નતા આવ્યા. અને આ ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે મેળાની અંદર જઈશું. હવે પણ લોકો વધી રહ્યા છે, તમે જોઈ શકો છો. શ્રીફળ પણ લોકો અહીંયા વધી રહ્યા છે, સામે પણ શ્રીફળ વધી રહ્યા છે.
અને આપણે મિત્રો ઉપરથી આપણે જોઈએ તો આવી રીતે મંદિરનું લોકેશન દેખાય છે. અને અત્યારે હજારોની સંખ્યામાં એમ કહેવાય કે અત્યારે લોકો દર્શન કરવા લાધારામ બાપુ, સદારામ બાપુ તથા રામાપીર અને હનુમાન દાદાના દર્શન કરવા લોકો આવી રહ્યા છે. અને આજે એમ કહેવાય કે શ્રાવણ સુદ અગિયારસના દિવસે મિત્રો અહીંયા દર વર્ષે ભવ્ય મેળાનું આયોજન થાય છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર અત્યારે હજારોની સંખ્યામાં પબ્લિક અહીંયા દર્શન કરવા માટે આવી છે. આપણે પહેલાં તો આ મિત્રો આપણે આ ગેટેથી આવ્યા હતા સીધા, આ જે ગેટેથી આપણે અંદર આવ્યા હતા અને સામે દેખાય તે રસ્તો છે, એ રસ્તેથી આપણે આ ગેટેથી સીધા આપણે આ મંદિર તરફ આવ્યા હતા. જોઈ શકો છો મંદિર. અને ઉપરથી મિત્રો આવી રીતે મેળાનો નજારો જોવા મળે છે, તમે જોઈ શકો છો. ઉપરથી આવી રીતે મેળાનો નજારો જોવા મળે છે. અને આ બાજુ હાઈવે રસ્તો આવેલો છે, તો જોઈ શકો છો મેળો અહીંયા છે, જોઈ શકો છો વિડીયોની અંદર. આ બાજુ પણ તમે જોઈ શકો છો. અને આપણે મેળાની અંદર ભરતભાઈના સોડા પણ પ્રખ્યાત છે, બનાસના સોડા. તમે જોઈ શકો, આપણે સોડા પીશું, એક નંબર સોડા છે મિત્રો. તો આપણે મેળામાં આવ્યા હતા ફરવા અને તમને દર્શન કરાવવા. તો આપણે મેળામાં મળી ગયા છે આપણે અજયભાઈ પ્રજાપતિ, એમની સોડા લારીનું નામ છે ન્યૂ મોમાઈ સોડા. તો આપણે એ ચેનલને સબસ્ક્રાઈબ કર્યા છે, તો તમે પણ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે એ લોકો આપણે ઓળખતા નતા તો છતાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કર્યું છે, તો તમે પણ સબસ્ક્રાઈબ કરજો. તો દરેક મિત્રને જય લાધારામ બાપુ. તો મિત્રો આપણે મેળાના પણ લોકેશન જોઈ લીધું અને મેળો પણ મેળાની મોજ લઈ લીધી. હવે આપણે જઈશું મિત્રો ઘરે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જણાવજો તમે મેળાની અંદર આવ્યા હતા કે નહીં. અને આપણી આ ચેનલ પર નવા હોય તો પ્લીઝ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.